ભારતીય જનતા પાર્ટી એનો આજે જન્મદિવસ છે. 6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ. 6 એપ્રિલ 1980ના દિને આ ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં આવી અને એના સૌથી પહેલા પ્રમુખ માનનીય અટલ બિહારી વાજપેયી રહ્યા. એ પછી સમયની અવધિ પ્રમાણે અનેક પ્રમુખો આ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી છે. આ ભારતીય જનતા પાર્ટી જ્યારે અસ્તિત્વમાં આવી ત્યારે માત્ર 2 જ સીટ મળી હતી અને ત્યાર પછી ઉત્તરોત્તર ભારતીય જનતા પાર્ટીને અનેક સીટો દરેક ઇલેક્શનમાં મળતી રહી અને અત્યારે ભારતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. દેશના અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય છે સૌનો સાથ, સૌનો વિકાસ. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છે. અને આજે ભારતીય જનતા પાર્ટીમાં ભાઈ શ્રી સેજલભાઈ દેસાઈ અને એમની સમગ્ર ટીમ લગભગ 150 જેટલી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બન્યા છે. હું આ તમામ લોકોને એક પરિવારના સભ્ય તરીકે આવકારું છું અને મને ખબર છે કે આપ લોકો પણ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છો અને હું એ સારી રીતે જાણું છું આપ સૌને. અને ભારતીય જનતા પાર્ટી કે જે રામ મંદિર, કાશી વિશ્વનાથ અને મથુરા આજે ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં 3 મંદિર હતા અને અત્યારે ખૂબ જ સુંદર રીતે ભગવાન રામજીનું મંદિર અયોધ્યામાં ગયા વર્ષે લોકાર્પણ થયું. આજે ભગવાન રામજીનો જન્મદિવસ છે એટલે યોગાનુયોગ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને ભગવાન રામનો જન્મદિવસ. તો આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની સાથે સાથે ભગવાન રામના જન્મદિવસની પણ ખૂબ જ સુંદર રીતે આજે ઉજવણી કરવામાં આવી છે.
બધાએ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી, ભારતીય જનતા પાર્ટીના ધ્વજ સાથે સેલ્ફી લઈ અને કાર્યક્રમો જે દિવસ દરમિયાનના છે તે આજે કરવાના છે અને આપ સૌ પણ એમાં સહભાગી થયા છો. સૌનો ખૂબ ખૂબ આભાર, સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
જય હિન્દ, જય ભારત. આજ રોજ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં મોટી સંખ્યામાં અમારા જે કાર્યકર્તા ગણ છે એ ઉપસ્થિત રહીને આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, સાથોસાથ પ્રભુ શ્રી રામના જન્મોત્સવની પણ વધામણા થઈ રહ્યા છે ભરૂચમાં. ત્યારે આજ રોજ હું અને મારી ટીમ સાથે લગભગ 150થી 175ની ટીમ સાથે હું આજે ભરૂચની અંદર કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીની અંદર હું જોડાઈ રહ્યો છું. સાથોસાથ મારી ટીમ બી જે આજે વર્ષોથી કાર્યરત છે સેવા કાર્યમાં અને જાહેર જીવનમાં 28 વર્ષથી હું પોતે કામ કરું છું. હું સંપૂર્ણપણે આ વસ્તુ માટે હું બાહેધરી આપું છું કે જેમ સેવા પ્રકલ્પની અંદર મેં મારું કામ કરીને સેવા ભરૂચની અંદર જે ઊભી કરી છે અને જે મારી ટીમ દ્વારા સેવા કરવામાં આવી છે બધી જ પરિસ્થિતિની અંદર, કોરોના કાળમાં બી મારી ટીમે ખભેથી ખભા મળાઈને કામ કર્યું છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે આવનારા સમયની અંદર જે ભારતીય જનતા પાર્ટીમાં હું આજે જોડાયો છું મારી ટીમ સાથે, તો એ વિશ્વાસ હું ખાસ આપીશ કે આગળના સમયમાં મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તા ગણ જોડવાથી લઈને જે બી પાર્ટી દ્વારા જે બી નિર્દેશ કરવામાં આવશે એને અનુરૂપ થઈને હું સારામાં સારું કાર્ય એ ભરૂચ જિલ્લામાં કરીશ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.